હેલો મિત્રો, અત્યારે બંગાળની ખાડીની અંદર એક અપર લો પ્રેશર સિસ્ટમ ઊભી થઈ છે, જે 26-27 તારીખ આસપાસ sayclonની અંદર રૂપાંતર થઈ અને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વર આસપાસ સમુદ્રી તટ ઉપર ટકરાઈ શકે તેવી સંભાવના છે, જેની સીધી અસર અરબી સમુદ્રમાં થઈ છે. એટલે gujrat ઉપર વાદળછાયું વાતાવરણ ઊભું થયું છે અને છૂટાછવાયા ઝાપટા પડવાની સંભાવના દેખાઈ રહી છે. આવી જ રીતે પ્રશાંત મહાસાગરમાં પણ એક જોરદાર અપર લો પ્રેશર સિસ્ટમ ઊભી થઈ છે. તે ડીપમાં પરિવર્તન થઈ અને sayclonમાં પરિવર્તન થઈ અને આગળ વધી રહી છે. તે વાવાઝોડું બહુ ભયંકર દેખાઈ રહ્યું છે અને એક ત્રીજું વાવાઝોડું જે એટલાન્ટિક મહાસાગરની અંદર પણ મોજૂદ છે. આ રીતે સમુદ્રની અંદર ત્રણ વાવાઝોડા અલગ અલગ જગ્યાએ ઉદ્ભવેલા છે, પરંતુ આપણે અરબી સમુદ્રની અંદર તેની અસર દેખાઈ રહી છે, જે બંગાળની ખાડીની અંદર ઉદ્ભવેલા લો પ્રેશરને લીધે છે. આ બંગાળની ખાડીની અંદર ઉદ્ભવેલા લો પ્રેશરને લીધે દક્ષિણ ભારતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવે છે અને તારીખ 25, 26, 27 આસપાસ તે વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વર આસપાસના સમુદ્રી તટ ઉપર ટકરાઈ શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવે છે, જેને લીધે ગુજરાતની અંદર અચાનક વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને વાતાવરણ વાદળછાયું અત્યારે દેખાઈ રહ્યું છે, જેને લીધે ક્યાંક ક્યાંક વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવે છે.